હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આવી ગયા છે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. યાર્ડમાં લાલ કાંદાની આવકની વાત કરું તો પાંચસો ઠેલાની લાલ કાંદાની આવક છે, તેમજ સફેદ કાંદાની આવકની વાત કરું તો બાર ઠેલાની સફેદ કાંદાની આવક. અને આ તારીખની વાત કરું તો અઠ્યાવીસ દસ બે હજાર પચીસને મંગળવાર છે. તો ચાલો જઈએ હરાજીમાં, શું ભાવ થાય તો તમને લાઈવ બતાવવાનું છે, માટે વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. અને ચેનલમાં પહેલી વાર આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ અત્યારે જે કુદરત માવઠા રૂપે વર્ષે ઝેર વરસાવી રહ્યો છે તેના માટે કુદરત કુદરતને એ જ પ્રાર્થના છે કે મારા બાપલિયા, હવે તું થોભી જા. અત્યારે ખેડૂતની આકરી પરિસ્થિતિ છે, જે હાથમાં આવેલી મહેનત હતી એ પણ પાણીમાં ફરી ગઈ છે, માટે હવે તું થોભી જા તો વધારે સારું છે. આપણે દ્વારકાધીશને એ જ પ્રાર્થના કરશું કે અત્યારે જે વરસાદ આવે છે તે હવે થોભી જાય અને કાંઈક ને કાંઈક ખેડૂતને મદદ થાય તેવી આપણે ભગવાન શ્રી રામને અને જય દ્વારકાધીશને પ્રાર્થના કરીએ. તો જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન.
હાલો ભાઈ, છત્રી થેલી ભાઈ.
ડિમાન્ડ આપો લો ભાઈ. કેટલા મૂકું ભાઈ? બસો ને સિત્તેર, એકસો સિત્તેર, બસો અગિયાર
હાલો ભાઈ, હાલો ટોપ માલ.
આવી ગયા, આવી ગયા. બસો અગિયાર, બસો ને અગિયાર રૂપિયા ભાઈ.
હાલો ભાઈ,
બસો અગિયાર છે ઈચ્છા કોઈની? બાર, પંદર, સોળ, સોળ,
સત્તર કરો. હાલો, આ છત્રી થેલી છે ભાઈ.
સત્તર, સત્તર, બસો ને સત્તર રૂપિયા ભાઈ.
ટોપ માલ છે નો ભાઈ.
અઢાર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ.
બોલવા માંડ. કાલે ચાલી માં ગયો તો. હા, ઈ છે.
આરતી હારો માલ છે, બોલે રાખો.
હવે એનીથી સારો માલ છે.
બાવીસ, ત્રેવીસ ભાઈ અજાન, ચોવીસ, પચીસ, ત્રીસ, ત્રીસ, એકત્રીસ, તેત્રીસ, તેત્રીસ,
હાલો ભાલો,
ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ, બસો ને છત્રીસ, સાડત્રીસ,
હાલો ભાલો,
સાડત્રીસ, આડત્રીસ, બસો આડત્રીસ તારા, ઓગણચાલીસ, ઓગણચાલીસ ભાઈ, ચાલીસ તારા, ચાલીસ, ચાલીસ, બસો ને ચાલીસ, ચાલીસ રૂપિયા બોલું ભાઈ, બસો ચાલીસ રૂપિયા, બસો ચાલીસ, એકતાલીસ, એકતાલીસ,
હાલો ભાલો, બોલો ભાઈ, સારું છે. ભનુભાઈ, ભનુભાઈ ને પૂછો. અરે એ સારું છે.
રવિ એકતાલીસ, એકતાલીસ રૂપિયા છે ઈચ્છા કોઈ ભાઈ, બસો એકતાલીસ રૂપિયા, એક બે અઢી વાર, પોણા ત્રણ, બસો એકતાલીસ, એકતાલીસ ને ત્રણ વાર રાજ.
હાલો ભાઈ, કોનામાં રાજ
બસો ને એકતાલીસ રૂપિયા મિત્રો.
બસો ને અગિયાર
તરી તરી
ત્રીસ એકત્રીસ પાંત્રીસ બસો ને પાંત્રીસ બસો પાંત્રીસ બસો ને પાંત્રીસ રૂપિયા બોલું ભાઈ બસો પાંત્રીસ રૂપિયા ભાઈ છે કોઈ ભાઈ બસો
પાંત્રીસ
એટલે રાજુ
પાંત્રીસ બે ઢીવા પોણા ત્રણ બસો પાંત્રીસ પાંત્રીસ
હાલો સારું છે ભાઈ.
છત્રીસ છત્રીસ બસો ને છત્રીસ છે બસો છત્રીસ એક બે અઢી વાર બસો છત્રીસ ભાઈ છત્રીસ રૂપિયા પોણા ત્રણ વાર બસો છત્રીસ રે સાડત્રીસ બસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બસો ને ચાલીસ રૂપિયા બસો ને ચાલીસ એકતાલીસ બસો એકતાલીસ બસો ને એકતાલીસ રૂપિયા પોણા ત્રણ વાર બેતાલીસ બસો ને બેતાલીસ બેતાલીસ રૂપિયા પોણા ત્રણ તેતાલીસ બસો તેતાલીસ તેતાલીસ રૂપિયા એક બે અઢી વાર તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પોણા ત્રણ વાર બોલું કોઈને ભાઈ બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રે ત્રણ વાર મોરારી.
એટલે કનો સારું છે એક લીટર કમી હાલો હાલો સારું છે કાળુભાઈ.
બસો ને ચુમ્માલીસ રૂપિયા મિત્રો.
ડિમાન્ડ
અત્યારે હો મૂકી ગયા.
હા હો મૂકે હો મૂકી અત્યારે હાલો
હા હો મેલી હાલ.
એકસો સાઠ મૂકી.
એકસો ને સાઠ રૂપિયા ભાઈ
બારી હજી
હજી ઊંઘવા છો, ઊંઘવા છે બારે.
સાઠ રૂપિયા સાઠ એકસઠ એકોતેર એકો બોતેર એસી એકસો ને એસી
હલો કાળુભાઈ એકોતેર એસી કરી નાખો. હાલો એ ઘણું આગું છે, મોડે રાખો.
એકસો ને એસી રૂપિયા બોલું ભાઈ એસી રૂપિયા એક બે જેવા પોણ એક્યાસી એક્યાસી રૂપિયા બોલું ભાઈ એક્યાસી રૂપિયા છે ઈચ્છા કોઈ ભાઈ એક્યાસી બ્યાસી બ્યાસી રૂપિયા પોણા ત્રણ બ્યાસી રૂપિયા બ્યાસી બ્યાસી રૂપિયા બોલું ભાઈ બ્યાસી ત્યાસી
બ્યાસી કરી નાખો.
એ હાલે કમલ આવ્યો, કેટલી આવી ઢોલે?
ત્યાસી
આમાં ઓછી કરી નાખ તો પાંચ થેલી.
એકસો ત્યાસી
પાંચડો કરી ઓછો કરી નાખ, આઠડા ઓલો ટુકડો કરી નાખ.
બે જેવા પોણા ત્રણ ચોર્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી એકસો ને અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું એકાણું એકસો એકાણું
પંચ્યાસી કરો, સત્યાસી, નેવું નેવું. ભૈયા બસો કર સીધા આગળ હાલે.
એકાણું છે ને અઠ્ઠાણું કરી નાખો. હાલો
અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા એકસો અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું બસો
હાલે બસો ચાલીસ બેસાડું છું. એટલો બધો
હા
બસો પાંચ
તો પાંચ
સાઈઝ થોડી નબળી છે.
બસો પાંચ પાંચ રૂપિયા એક બે ઢીવા પોણા ત્રણ છ સાત આઠ
પાંચ કરો પછી આવવા દો. હાલો
નહીં આવે એક
અગિયાર કરી નાખો.
અગિયાર બાર અગિયાર બસો અગિયાર
બારૈયા
બસો ને અગિયાર રૂપિયા બોલું ભાઈ બસો અગિયાર રૂપિયા એક બે જેવા પોણા તો બસો અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર ભાઈ યાદાન બસ બાર બસો બાર
એમ થોડું બારી આવશે. તૈયાર કરો બારી ગયા કેમ?
તેર તેર રૂપિયા બસો તેર રૂપિયા સહી ચકોર બસો તેર
એક હરખું આવશે એમાં.
ચૌદ ચૌદ બસો ને ચૌદ બોલે રાખો ને ભાઈ બારી ગયા આખું થઈ ઘણા થઈ
બોલે નથી ઘણું આખું છે.
એ લેની
ગયા.
ચૌદ થઈ ગયા બારે બીજાના.
આવું થઈ ગયા બીજાના.
પંદર સોળ
ઘડી ખેંચ ની કામ
સત્તર સત્તર બસો સત્તર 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 રૂપિયા અઢાર અઢાર બોલો ને અઢાર રૂપિયા અઢાર અઢાર ઓગણીસ
હજી વીસ ચાલીસ બેસાણું છું.
હાલો હાલો
ઓગણીસ રૂપિયા ઓગણીસ
હાલે કનું હાલે આવું થોડું મળશે.
સારું છે.
ઓગણીસ રૂપિયા એક બે ઢીવા પોણા તારો ઓગણીસ છે ભાઈ ઈચ્છા ઓગણી ને વી
એ કરો વીસ.
એ નહીં આવે એમ.
એક તોડ નાખો એટલે
એક તોડો ભાઈ
કાલ છાલીમ ગયું તું હું માપની
વીસ વીસ રૂપિયા બોલું ભાઈ વીસ રૂપિયા સહી ચોકોર ભાઈ વીસ રૂપિયા વીસ
એમ નહીં આવે કઈ.
એકવીસ ભાઈ એકવીસ એકવીસ ભાઈ એકવીસ બાવીસ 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 ને
જેને લખવું એને ત્રીસ રૂપિયાનો ભાવ કાલ કરતા દસ ઓછા. હાલો કોને લખવું છે?
ત્રીસ ત્રીસ ને બારી કરી નાખું ને તમારામાં
બાવીસ ખાને હજી વીસ ની માં ઠોકે.
અલા બાવીસ
બસો ને ત્રીસ રૂપિયા મિત્રો.
તારું તારું હજી કઈ મેળ નથી લાગતો.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન એકસો સત્તાવન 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 ને અઠાવન અઠાવન એકસો અઠાવન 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 એક બે ઢીવા પોણા ત્રણ વાર અઠાવન અઠાવન ને ઓગણસાઠ સાઠ સાઠ એકસઠ બાસઠ એકસઠ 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 રૂપિયા બોલું ભાઈ બાસઠ બાસઠ એકસો ને બાસઠ ખાલી બાસઠ રૂપિયા પોણા ત્રણ વાર એકસો બાસઠ બાસઠ ને ત્રણ વાર અક્ષર.
તો મિત્રો આ વકલના એકસો ને બાસઠ રૂપિયા થયા.
એ ભનુભાઈ,
એ ભરત ભરત લે બારૈયા
નવી ડુંગળી છે.
એ ભનુભાઈ,
તમારે
ભાઈ ડિમાન્ડ આપો ભાઈ.
પંચોતેર થી કેટલી ચાલુ એટલે કોક એટલે બોલશે
પંચોતેર રૂપિયા, પંચોતેર રૂપિયા, પંચો પંચોતેર રૂપિયા બોલ ભાઈ, પંચો પંચોતેર રૂપિયા સબાઈ કો પંચોતેર
તો હું રિટેલ વેચીશ હવે.
હેઠેથી ખાલી કરાવો ભાઈ.
એ ડુંગળી કરાવી નાખી આપણે રિટેલ વેચી ત્રણસો ની થેલી પછી વેચી.
પંચોતેર રૂપિયા, પંચો પંચોતેર રૂપિયા, પંચોતેર. હા કોરું છે ભાઈ, પંચોતેર રૂપિયા, પંચોતેર રૂપિયા, પંચો પંચોતેર રૂપિયા, પંચો પંચોતેર રૂપિયા, પંચોતેર બે ભાઈ કો પંચો પંચોતેર રૂપિયા બોલ ભાઈ કો
એક થેલી
પંચોતેર રૂપિયા,
આ બધી કોરી જ છે ભાઈ, બે ચાર ઠેલી ને વાસણ લાગી ગયેલી.
છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એંસી રૂપિયા, એંસી, એંસી રૂપિયા, એંસી, એંસી
અઠ્યોતેર. એક વખત ઓગણએંસી.
મિત્રો, નવું છે હો.
રૂપિયા, એંસી, એંસી રૂપિયા, એંસી, એંસી રૂપિયા સબાઈ એંસી, એકાશી, એકાશી રૂપિયા, એકાશી, એકાશી રૂપિયા, બાસી, બાસી રૂપિયા, બાસી, બાસી રૂપિયા બોલ ભાઈ ખાલી બાસી રૂપિયા, બાસી, બાસી રૂપિયા, બાસી.
કાંઈ નો એ હરિંદર તડતડી ને બાસી.
સુપર સુપર કલર ફૂલ સાઈઝ ભાઈ.
હમણાં ડુંગળી નથી આવવાની હો.
નવો પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, હા હા, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, પંચા પંચ્યાસી રૂપિયા,
રોટાવેટર જ હાંકવા.
એક વાર સાસી છે.
સાસી, સાસી રૂપિયા, સાસી, સાસી રૂપિયા, સાસી,
સારું છે ભાઈ, કાંઈ હાવ કાંઈ એના કંઈક તો.
ઈ તો કહો, હાવ હાવ લાવે.
અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા, અઠ્યાસી, નેવ્યાસી, નેવ્યાસી રૂપિયા, નેવ્યાસી સુરાભાઈ, નેવ્યાસી રાજુભાઈ, નેવ્યાસી રૂપિયા, નેવ્યાસી, નેવું, નેવું રૂપિયા, નેવું બીજાના છો ભાઈ, નેવું રૂપિયા નાખો, નેવું રૂપિયા, નેવું,
એ ભાઈ કે હા કે ભાઈ નાખે નાખ નાખે, કડક છે.
નેવું રૂપિયા બોલ ભાઈ ખાલી નેવું, નેવું રૂપિયા, નેવું, નેવું રૂપિયા બોલ ભાઈ, નેવું, નેવું રૂપિયા છે ભાઈ કોઈ.
માલ હાવ કોરો છે.
એકાણું ઓલા કરો એ ભાઈ, નાખ રૂપિયા નાખ, હારું તારે હાલ છે જાફરામાં તને.
એકાણું, એકાણું રૂપિયા, એકાણું, એકાણું રૂપિયા, એકાણું, બાણું, બાણું રૂપિયા, બાણું, બાણું રૂપિયા, બાણું, બાણું રૂપિયા, બાણું, ત્રાણું, ત્રાણું રૂપિયા, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા, અઠ્ઠાણું, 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 નવ્વાણું, નવ્વાણું રૂપિયા, નવ્વાણું, નવ્વાણું રૂપિયા, નવ્વાણું, નવ્વાણું રૂપિયા, સો એ ભાઈ ઘોઘારીનો એક, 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 એક રૂપિયા, એકસો એક, એક રૂપિયા બોલ, એક રૂપિયા, એક, એક રૂપિયા, એકસો એક, એક રૂપિયા, એકસો એક, એક રૂપિયા, એક, એકસો એક ને ત્રણ વાર ભાઈ ઘોઘારી લખી લે ભાઈ.
પૂરા કર ને, પૂરા કર, તમ તારે વાંધો નહીં. એ તો કહું બારદાન માલ.
એકસો ને એક રૂપિયા મિત્રો.
બીજા હાટું થોડું જવા દે.